ઘર પાસે રમી રહેલી બાળકીનું અપહરણ કરીને આઈસ્ક્રીમની દુકાને લઈ જઈને છેડતી કરનાર યુવાન સામે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. યુવાન ઉચકીને અન્ય સ્થળે લઈ જતો હતો, દરમિયાન પડોશી આવી જતા બાળકી બચી ગઈ હતી. આ મામલે પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર લિંબાયતના મારુતિનગર વિસ્તારમાં રહેતી શ્રમજીવી પરિવારની 5 વર્ષની બાળકી તારીખ 19મીની રાત્રે 8એક વાગ્યાના અરસામાં ઘર પાસે રમી રહી હતી, ત્યારે એક યુવક આવ્યો અને બાળકીનું મોઢું દબાવીને નજીકમાં આવેલી દુકાન પર લઈ ગયો હતો અને બાળકીને ચોકલેટ આપ્યા બાદ એક આઈસ્ક્રીમની દુકાન પર લઈ ગયો હતો. દુકાન પાસે ખુરશી પર બાળકીને બેસાડીને આઈસ્ક્રીમ ખવડાવ્યા બાદ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. ત્યારબાદ બાળકીને ઉચકી લઈ જતો હતો, ત્યારે તેની પડોશી મહિલા ત્યાંથી પસાર થઈ હતી. તેણે બાળકીને અજાણ્યા યુવકના હાથમાં જોતા પોતાની પાસે બોલાવી લેતા યુવકે કાલે આવજે એમ કહીને ચાલી ગયો હતો. ઘરે આવ્યા બાદ બાળકી સઘળી હકીકત જણાવતા તેના માતા પિતા આઈસ્ક્રીમની દુકાને પહોંચી ગયા હતા અને સીસીટીવી ચેક કરતા વાદળી કલરનું ટી શર્ટ અને ગ્રે કલરનું પેન્ટ પહેરેલો યુવક છેડતી કરતો નજરે પડ્યો હતો. બનાવ અંગે બાળકીની માતાએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને તપાસ આદરી હતી અને આરોપીની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.